નમસ્કાર મિત્રો, એનજે નોલેજ હબમાં તમારું સ્વાગત છે. કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી એકથી પાંચ જિલ્લા પસંદગી બીજા તબક્કાનો પહેલો દિવસ. તો પહેલા દિવસે પંદર ઉમેદવારોએ આજે જિલ્લા પસંદગી કરી છે, એટલે કે બાકી રહેલા આજે બે શોર્ટ ટાઈમનો તબક્કો છે, જે બે દિવસનો છે, આજે અને કાલે. તો બે દિવસમાં બાકી રહેલા દરેક ઉમેદવારોને બોલાવવામાં આવ્યા છે. તો એમાંથી આજે પંદર ઉમેદવારોએ ખાલી જિલ્લા પસંદગી કરી છે. તો એસસી અને એસઈબીસી જે સીટો હતી તે પહેલા તબક્કામાં જ પૂરી થઈ ગઈ હતી. તો બાકી રહેલી ઓપન, એસટી અને ઈડબ્લ્યુએસની આપણે કોષ્ટક સમજીએ તો ઓપનમાં અગિયારસો ને એકાણું કુલ સીટોમાંથી ચોરાણું સીટો જ ખાલી ભરાઈ છે અને અગિયારસો ને સત્તર સીટો હજુ બાકી છે. એસટી કેટેગરીમાં એકસો ને સત્તાણું સીટોમાંથી ઓનલી ત્રણ સીટો જ ભરાઈ છે અને એકસો ને ચોરાણું સીટો હજુ બાકી છે. ઈડબ્લ્યુએસની અંદર બસો ને પચાસ સીટોમાંથી સત્તર સીટો જ ખાલી ભરાઈ છે અને બસો ને તેત્રીસ સીટો બાકી છે. એમ ટોટલ પચીસોમાંથી બસો ને છપ્પન સીટો ભરાઈ ગઈ છે અને પંદરસો ને ચુમ્માલીસ સીટો હજી બાકી છે. તો દિવસ એક એટલે કે આજે પહેલા દિવસની આપણે વાત કરીએ તો ઓપનમાં અગિયાર ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી હતી, એસટીમાં એક, ઈડબ્લ્યુએસની અંદર ત્રણ, એમ ટોટલ પંદર ઉમેદવારોએ આજે જિલ્લા પસંદગી કરી છે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. હવે કાલે બીજા તબક્કાનો બીજો દિવસ એટલે કે લાસ્ટ ડેની અંદર કેટલા ઉમેદવારો આવે છે અને કેટલા ઉમેદવારો જિલ્લા પસંદગી કરે છે અને ટોટલ કેટલી સીટો બાકી રહે છે એ આપણે કાલે જોઈશું. Thank you.